ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો આજે મને પૌવા બટાકા ખાવાનું મન થતું હતું, તો આપણે કામે લાગી ગયા છે. તો બટાકાના છિલકા ઉતારી દીધા છે.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
कहाँ से आते हैं ये? कौन है ये लोग?
તો ફાઇનલી બધા બટાકાના છિલકા ઉતરી ગયા છે, તો આપણે એને કટકા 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 કરી નાખશું.
शाबाश बेटा, बहुत बढ़िया, शाबाश।
भाई, आज ऑमलेट नहीं बनाऊंगा, आज तेल का ऑमलेट बनाऊंगा। ये ले, ये ले।
તો ફાઇનલી બધા બટેટા કટિંગ થઈ ગયા છે ને આપણે મરચાં કટિંગ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે, તો બધા મરચાં પણ કટિંગ કરી દેશું.
अरे, कौन भौंक रहा है ये बदतमीज? यहाँ पे काम चल रहा है और ये
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
भाई, आज ऑमलेट नहीं बनाऊंगा, आज तेल का ऑमलेट बनाऊंगा। ये ले, ये ले।
પણ કટિંગ થઈ ગયા છે ને કઢી લીમડી, વાવ, કેટલી મસ્ત સ્મેલ આવે છે. ફાઇનલી બધું જ રેડી થઈ ગયું છે. બટાકા પણ કટિંગ થઈ ગયા છે, મરચાં પણ કટિંગ થઈ ગયા છે. હવે હું પૌવા સાફ કરવા બેસી ગઈ છું અને તેલનો ડબ્બો ખતમ થઈ ગયો હતો, તો મેં તુલુને કીધું, જાઓ તેલ લઈને આવો. તો તુલુ તેલ લેવા ગયા, ત્યાં સુધી મેં બધા જ પૌવા મસ્ત મજાના સાફ કરી દીધા છે અને આપણે પૌવાને મસ્ત મજાના સાફ કરવા લાગ્યા છે અને થોડી જ વારમાં મસ્ત મજાના પૌવા પણ સાફ થઈ ગયા છે. ત્યાં સુધી તુલુ પણ તેલ લઈને આવી ગયા છે.
हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है? ये रेलवे की हड़ताल कब खत्म होगी?
હવે આપણે મસ્ત મજાના પૌવા ધોઈ કાઢશું. મસ્ત રીતે સરસ મજાના પૌવા પણ ધોવાઈ ગયા છે અને મેં બાહુબલીની પેટ તેલનો ડબ્બો ઉચકીને બરણીમાં રેડવા લાગી.
शाबाश बेटा, बहुत बढ़िया।
ફાઇનલી હવે કઢિયું ચડાવી દીધું છે અને તેલ પણ વેડી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે પહેલાંમાં પહેલાં રઈ નાખશું. તો આપણે રઈ નાખી દીધી છે.
હવે રઈ આમ તડ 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 તતડી જાય એટલે આપણે નાખશું હિંગ. તો હિંગ મેં કાઢી લીધી છે એક ઢાંકણામાં. હવે તેલ તતડી જાય એટલે આપણે નાખશું અંદર હિંગ, પછી કઢી પત્તા, પછી બટેટા, મરચાં નાખી દીધા છે અને મસ્ત મજાના મરચાં શેકાઈ જાય એટલે આપણે નાખી દઈશું હિંગ. તો હિંગ પણ આપણે નાખી દીધી છે. હવે આપણે બટેટા નાખશું. અરે, તુલુ મને કહેવા લાગ્યા કે ઓહો, તું એ તો ફાયર તડકો કર્યો. તો મને બહુ જ હસવું આવતું હતું. અને આપણે મસ્ત મજાના બટેટા નાખી દીધા છે. હવે આપણે મસ્ત મજાનો ચમચો લઈ ને એને મસ્ત મિક્સ કરી દેશું. તો આપણે મિક્સ કરવા લાગ્યા છે. મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે હળદર નાખી દઈશું થોડીક અને ફરીથી મિક્સ કરી દઈશું. જો, કેટલો મસ્ત મજાનો કલર પણ આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે ગેસ પર બીજી તપેલી મૂકી દીધી છે ચા બનાવવા માટે. તો ચા પણ મસ્ત મજાની હમણાં થોડી જ વારમાં કડક ચા બનીને તૈયાર થઈ જશે. આપણે તપેલીમાં પાણી પણ લઈ લીધું છે. હવે અંદર દૂધ વેડશું. તો ફાઇનલી દૂધ પણ વેડી દીધું છે. હવે મસ્ત મજાનો ગેસ સળગાવીને ઉપર તપેલી મૂકીને ચા બનાવવાનું ચાલુ કરી દઈશું. તો તપેલી મૂકી દીધી છે. હવે બટેટા બફાયા છે કે નથી બફાયા હું જોવા લાગી. હજુ નથી બફાયા, હજુ થોડીક વાર લાગશે, થોડોક ટાઈમ લાગશે. ત્યાં સુધી આપણે પાછા ઢાંકી દઈશું થોડીક વાર. અને ચા બનાવવા માટે ખાંડ નાખી દીધી છે. એટલામાં જ ચા ખતમ થઈ ગઈ. તો મેં બીજી ચાની પેકેટ કાઢ્યું, વાઘ બકરી ચા, અને અંદરથી મને એક બદામ મળી તો હું ખાઈ ગઈ. અને ચાનું પેકેટ આપણે દાંતેથી જ તોડી કાઢ્યું છે, કારણ કે કેચી મળતી નથી. તો ત્રણ મુઠ્ઠા ભરીને આપણે ચા નાખી દઈશું. હવે મસ્ત મજાની ચા ઉકળવા લાગી છે. હવે આપણે આદું પણ મસ્ત મજાનું ઘસી દેશું એટલે આપણી ચૂટકીમાં જ મસ્ત મજાની ચા બનીને એકદમ મસાલેદાર રેડી થઈ જશે. તો મેં પૌવા પણ નાખી દીધા છે. બટેકા ચડી ગયા હતા એટલા માટે પૌવા નાખીને આમ મસ્ત મજાનું મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો કેટલો મસ્ત મજાનો કલર પણ આવી ગયો છે.
અને એક લીંબુ નીચોડી દઈશું અંદર. લીંબુ મેં કટિંગ કરી દીધું છે. હવે મસ્ત મજાનું ખાટું ખાટું લીંબુ અંદર નીચોડી દઈશું. તો આપણે લીંબુ પણ નીચોડી કાઢ્યું છે અને એટલામાં તો ચીનુ ડબ્બો લઈને ડબ્બા ઉપર ચડીને કે મમ્મી શું બનાવે છે જોવા લાગી, તો મને બહુ હસવું આવતું હતું એનું. તો હવે આપણે બધું મિક્સ કરી દઈશું. લીંબુ નીચોડી કાઢ્યું છે એટલે બીજું લીંબુ પણ નીચોડી નાખશું એટલે મસ્ત સ્વાદ આવશે. મસ્ત ખાટા મીઠા મસ્ત મજાના પૌવા બનીને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે અંદર થોડુંક સ્વાદ અનુસાર નમક નાખી દઈશું. મસ્ત મજાનો નાસ્તો રેડી બનીને તૈયાર છે. મારી ચેનલ પારુલ મોજ યુટ્યુબ ચેનલ છે, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મસ્ત મજાના પૌવા બની ગયા છે. હું બેસી ગઈ છું ચાને નાસ્તો કરવા. જો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આવા ને આવા વિડીયો જોવા માટે. જય માતાજી.